નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાયખાની શેષ એન્વાયરો કંપનીની લાપરવાહીને લઈને જાગૃત યુવા આગેવાન દ્વારા તંત્રને લેખિત ફરિયાદ કરાઈ. શેષ એન્વાયરો કંપની સુરક્ષાના નિયમો સાથે ખિલવાડ કરી રહી છે. જોખમી કેમિકલ પરિવહનના નિયમોને નજરઅંદાજ કરાઈ રહ્યા છે. જોખમી કેમિકલ વેસ્ટની પ્રોસેસ કરતી કંપનીમાં નાના બાળકો હોવાની વિગતો સપાટી ઉપર આવી. જાગૃત નાગરિકે લેખિત ફરિયાદના માધ્યમથી તંત્રને ટકોર કરી કડક કાર્યવાહી કરવા માંગ કરી. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત સોલિડ્સ હેઝાર્ડસ વેસ્ટની પ્રોસેસ કરતી શેષ એન્વાયરો કંપનીના સંચાલકોની બેદરકારી સામે આવી છે. કંપની સંચાલકોની લાપરવાહીને કેટલાક નમૂના જાગૃત નાગરિકે વાયરલ કર્યા છે. આ કંપનીમાં જ્યાં સુરક્ષાના સાધનો વગર કામ કરતા શ્રમિકો દ્વારા બાંધકામ કરાઈ રહ્યું છે, ત્યાં પાંચેક વર્ષની વય ધરાવતા બાળકો રમી રહ્યા હોવાનો વિડીયો એક જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો. શેષ એન્વાયરો કંપની જોખમી રસાયણો ધરાવતી કંપની છે. અહીં સામાન્ય બેદરકારી પણ જાનલેવા બની શકે તેમ છે. કંપની સંકુલમાં ચાલીસથી પચાસ ફૂટની ઊંચાઈએ સેફટીના સાધનો વિના કામ કરતા કામદારોની તસવીરો પણ કેમેરામાં કંડારાઈ હતી. કાયદા અનુસાર આટલી ઊંચાઈએ કામ કરતા કામદારોએ સેફટી હેલ્મેટ, સેફટી બેલ્ટ અને સેફટી શૂઝનો ઉપયોગ કરવાનો હોય છે અને તેમજ નીચે નેટ બાંધવી પણ જરૂરી હોય છે, જેથી સંભવિત દુર્ઘટના સમયે કામદારોનો બચાવ થાય. ઉપરાંત શરત ચૂકથી કે અન્ય કોઈ રીતે કામ કરતા સમયે કામદારો નીચે પટકાય તો કોઈ જાનહાનિ થાય નહીં અથવા માથાના ભાગે ઈજા ન થાય, પરંતુ શેષ એન્વાયરો કંપનીમાં ઊંચાઈના ભાગે પણ કોઈપણ પ્રકારની સેફટી વિના કામદારો કામ કરતા હોય કંપની સંચાલકોની ખુલ્લી બેદરકારી સામે આવી હતી. આ ઉપરાંત કંપનીમાં વેસ્ટ લઈને આવતી ટ્રકોમાંથી કેમિકલ રસ્તા ઉપર નીચે ટપકતું હોય તેવી પણ તસવીરો પ્રસિદ્ધ થઈ હતી. આ બાબતે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે કંપનીને બે નોટિસ આપેલ હોવાનું પણ આધારભૂત સૂત્રો થકી જાણવા મળ્યું છે. તદુપરાંત આ જગ્યાએ ઘરમાં વાપરવાનો એલપીજી ગેસનું સિલિન્ડર કંપનીની અંદર રાખવામાં આવ્યો હોવાનું તસવીરમાં સ્પષ્ટ જોઈ શકાય છે. આ સિલિન્ડર આટલી ગરમીમાં અચાનક ફાટે અથવા તો વેલ્ડિંગનું કાર્ય દરમિયાન જો એક તણખલો પણ બોટલની લાગી જાય તો અંદર રહેલા નાના બાળકોના અને કર્મચારીઓના જાન સામે ન કલ્પી શકાય તેવું જોખમ ઊભું થાય એ વાત નકારી શકાય તેમ નથી. શેષ એન્વાયરો કંપનીના હદ વિસ્તારની બહારના ભાગે અંદરના ભાગેથી ખોદવામાં આવેલ માટીના ઊંચા ઊંચા પર્વતો બનાવી છેલ્લા બે વર્ષથી માટીનું ગેરકાયદેસર સ્ટોરેજ પણ કર્યો હોવાનો અરજીમાં ઉલ્લેખ કર્યો છે. તદુપરાંત કંપની સંચાલક દ્વારા નજદીકી વિસ્તારમાં આગેવાનો અને બુદ્ધિજીવી વર્ગના લોકોને ગેરમાર્ગે દોરવાના ભાગરૂપે તેમની આ કંપનીમાં સરકારશ્રીના મોટા મોટા કેબિનેટ મંત્રીના અર્ધભાગ છે અને તેમની કંપનીને કોઈ વાંધો નહીં થાય તેવા પ્રકારની હવાબાજીની વાતો કરીને ન્યાયની માંગણી કરનાર આગેવાનોને ડામવાનો નિષ્ફળ પ્રયાસ પણ કરાયો હોવાની ચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાં ઉઠી રહી છે. જો કે આ અંગે સેવા સમાજ સેના ભરૂચ જિલ્લાના જનરલ સેક્રેટરી અને યુવા સામાજિક આગેવાન દ્વારા વાગરા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં ફરિયાદ કરી જરૂરી કાર્યવાહી કરવા માંગ કરાઈ. આ અંગેની જાણ તપાસ કરવાની જે અધિકારી કે ખાતાની જવાબદારી હોય તેઓ આંખ મીચામણા કરે અને કોઈ ભયાનક હોનારત સર્જાય ત્યારે કંપની અને ખાતાના નાના કર્મચારીઓનો ભોગ લેવાય તેવી સ્થિતિ ન સર્જાય તે માટે લાગતા વળગતા તંત્રએ અચૂક ધ્યાન દઈ જરૂરી કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. Reporter Ravi Saiyed, Tahelka news, Vagra.
Jungle. Audio Jungle.